મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલ પાંડરવાડા ગામમાં આજરોજ અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ પાંડરવાડા ગામમાં શ્રી રામ ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવેલ હતી. શોભાયાત્રા બ્રાહ્મણ પંચની વાડીમાંથી નીકળેલી વિશ્વકર્મા મંદિર થઈ ગામમાં શોભાયાત્રા ફરી માણકેશ્વર મહાદેવ તીર્થધામ આવેલ હતી. ત્યારબાદ માણકેશ્વર મહાદેવ તીર્થધામ મંદિરમાં આરતી કરવામાં આવેલ. આ શોભાયાત્રામાં પાંડરવાડા ગામના દરેક જ્ઞાતિના નાગરિકો જોડાયા તેમજ બાકોર પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી તેમજ તમામ પોલીસ સ્ટાફ હાજર રહ્યો. પાંડરવાડા ગામ આજે જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠેલ હતું. શાંતિપૂર્ણ માહોલમાં શોભાયાત્રા પૂર્ણ થઈ. બ્યુરો રિપોર્ટ મુકેશભાઈ પંડ્યા, ખાન.
આજે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે પાંડરવાડા ગામના નાગરિકો દ્વારા આજે શોભાયાત્રા કાઢવામાં આવી છે. તો આપણે આજે વડીલો, ગામના નાગરિકો ભેગા થયા છે તે આપણે પૂછીએ. બોલો, આપનું શું કહેવું છે?
આજે દેશમાં દિવાળી જેવો માહોલ છે. રામ ભગવાન વર્ષો બાદ એમના ઘરે જઈ રહ્યા છે ત્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. રામ ભગવાન એમના નવા ઘરમાં જઈ રહ્યા છે ત્યારે પૂરા દેશમાં દિવાળી માહોલ છે, દિવાળી જેવો માહોલ છે. ત્યારે આજે અમારા ગામ પાંડરવાડામાં પણ અમે રામની યાત્રા કાઢીને ઉત્સવ મનાવી રહ્યા છે. બોલો જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.